ઉત્તરાયણ નજીક આવી છે, તો હવે મારા મગજમાં વિચાર એવો આવ્યો કે નજીક તો ઉત્તરાયણ આવી ગઈ બરાબર, તો આપણે એના માટે એક સારું આયોજન મારા મગજમાં આવ્યું છે. કેવું આયોજન? કે કૂતરા માટે આપણે જે લાડવા કરવાના પુલ માટે, તો એ મારા લાડવા કરવા તો એના માટે આયોજન કરવા માટે મારા ભૈયાના ભેગા થાઉં, એમને સહમત સહદારી ભાગીદાર બનું અને એમને વાત કરું કે આપણે એ લાડવા કૂતરાના બનાવીએ. તો એમને હું જઈને ભેગા ભૈયાના આગેવાનાને વાત કરું જઈને ઘણો બરાબર ને? આવો ગુલાબજી આવો,
ઓ સગુબા કેવું કયો?
એ બાજુ નીકળ્યા
બસ આ ગામમાં ઓટો મારો.
એવું? હા, હારું કરી તમે આવી ગયા.
ચમ?
આ આપણે ઉત્તરાયણ નજીક આવો બરાબર, એટલે હવે કૂતરાના લાડવાનું આયોજન કરવાનું હોય તો બધા ભૈયાને ભેગા મળી અને આપણે પુણ્યનો રસ્તો થાય એવું કરવાનું હોય.
ઓવો તે હારો મારું આયોજન કરો એ તો. હા તે હાલો આપણે બધા ભાઈઓ ભેગા કરીએ.
હા તે લે હળો લે હળો, અસલ જબર.
હળો એ હારો મારું વિચાર્યો તમે જબરજસ્ત.
આ મારા મગજમાં ચરનો વિચાર હતો તો આપણે આવું લડો ગુલાબજી તાણ.
એટલે હાલો ભાઈઓને કીધું કે ના કીધું તમે?
ના ભાઈઓને હવે કહેવા જ જવું, બધા ભેગા કરવા પડશે ને.
એવું હોય એમ? ના ના બરોબર, એ સાચી વાત બધા.
આપણે એકલા હાથે તો આયોજન શું થવાનું હોય? તો તમે આવી ગયા, તમે એક તો આવી ગયા, તો બીજા ભાઈને આપણે કહીએ તઈ.
હવ ના ના બરોબર, હારા મારું.
અને આ તો શું ઉત્તરાયણ કહેવાય, બાર મહિનાનો તહેવાર કહેવાય.
હા
અને ઉત્તરાયણ જેટલું તમે આલો ને એટલું તમારા પૂન વધે અને તમારે એટલું જ આગળ આવવાનું હોય.
સાચી વાત છે.
અને કૂતરા કૂતરા તો અમે બોલે કહેવાય, હવે એ એમ કેવું કહેવાય કે મને ખાવા તમે આલો એવું એટલા.
હા આપણે તો આગળ જ છીએ તમ તારે. હા આપણે તો લાડવા કરીએ પણ બીજે તો બધા ચાર નો પૂરો ગાયન કેટલું નાખો.
હા તમે ગુલાબજી, આ તો બાર મહિનાનો તહેવાર કહેવાય ઉત્તરાયણ. ઉત્તરાયણ એટલે પુણ્યનું કામ કહેવાય.
હા નું કામ એટલે જબરજસ્ત.
કોઈ ગાયને પૂડા ના ખાય, કૂતરાને ખવડાવે, તો પછી આપણે આવું ચમ ના કરીએ?
હા હા એ નહીં, બહારના ગામમાં તો ટ્રેક્ટરો ભરી ભરી ચાર પીપળા ખબર હોય ને તમને આપડે.
આપણે તો ખાઈએ જ છીએ. હા તમારી વાત સાચી છે તમારી ગુલાબજી, સો ટકા તમારી વાત સાચી.
તાણ એટલે પેલા ફુલાજીને તો રોકો પાડો.
એટલે ફુલાજી, એ ફુલાજી, ફુલાજી, અલે હલો કા શું ઘરમાં પહેરી રહ્યા હો?
એટલે ફુલાજી, એટલે હેડો
હળો કોની પાછા પડી ડોલ નાખી દે પણ સાઈડમાં આમ.
એટલે પાણી ભરતો તો.
અરે કોમ જબરદસ્ત છે, તમે આ બધા આવો ને, પુણ્યનું કોમ હે હોય, આ બધા આવો.
આવ્યો આવ્યો આવ્યો.
લડો પણ વાત કહું તમને, એ વાંખી દો ભાઈ.
બોલો.
મારા કૂતરાના લાડવાનું આયોજન કરેલું હોય, કૂતરાના કૂતરાના લાડવા પૂન માટે
હા સારું લે હળક છે બનાવીએ.
તે બધા ભગવાનના ભાઈઓને ભેગા કરવાના હે. એટલે તમે બે તો થઈ ગયા અને આગળ બીજા આપણે ભેગા કરીએ એમને.
પેલા ભાઈઓના. હા
એટલે બધી સામગ્રી લાયક લાવવાની ને આવી ગઈ હે તો જે ભાગે થતા હોય કહેજો, અમે આલી દઈએ પાછા.
આ લાવવાની આવી ગઈ હે, ઓ આવી ગઈ હે. હા તો કશું હતો નહીં, પસાર તો પાછળથી આપણે હિસાબ કરી લેવું જે થાય. એટલે ફુલાજી એક કામ કરો ને, એક મોણા આપણે રહી જાય હે,
હા હા બોલો ને.
પેલા કનુભાન બોલે આવો.
આ કનુભા
કનુફાના ટોકો પણ બોલાવતા તમે.
તો બોલાતા હું હાલ જ.
હા તો જલ્દી આવો.
હા જો
ના, એનો તો ખરા. ના, એનો તો ખરા, કોણ છે?
રાગે રાગે હતો ને.
ના, યાર, ભગુભાઈ મસ્ત આયોજન કર્યું હા લાડવાનું
કનુ
એટલે કનુ પાડો, તમે તો ઘરમાં પહેરવા લ્યા.
તો નાનું હા
હળો, આયોજન કર્યું લાડવાનું.
પેલા કૂતરા માટે, તમારા માટે નહીં.
લાડવાનું ને
કૂતરાના ફૂન કરવાનું, કૂતરાને હળો.
આ તો મોઢામાં પાણી આવી ગયું છે લાડવાનું કીધું એટલે તો.
એટલે છોકરા બધી તૈયાર કરવા મેકલી છોકરાને હળો.
વાહ
ફોન કરવાનું યાર, આવજો કઈ.
વાહ,
હોય
એ નહીં ડકા તો લાડવા જબર ખાય કે બે બે ત્રણ ત્રણ ખાય કે તાણે.
હો, પાછા ખાઈને ખાવાના નહીં, પેલા કૂતરાને ખવડાવવાના, તમે ના ખાતા.
દહ દહ ખાઈ જાય દહ દહ.
એ નહીં
આ સગા આયોજન કેટલું કર્યું
કઈ નહીં, ગાડી તો ઘેર પડી તો એના ઘેર જશે એમ ને.
હો, ઘરે જશે.
ઘરે છે, ઘરે ટોકો પાડો, ઘરે છે.
એટલે એટલે મોગરાજી,
ટોકો તો પાડો સગુબા. લે મોગરાજી,
એટલે પેલો આ ધોપો ખખડાવો, અમે ઘરે છે.
એટલે બારો
એટલે એ બહાર આવજો.
કનુભાઈ ધોપો ખખડાવો તો. એટલે હાડવા શું કરો ઘરમાં બુડો?
કનુભા ને પગુભા ને બધા તો કણ હેડ્યા.
એટલે આ જબરદસ્ત ઉત્તરનું આયોજન લાડવાનું, તમે હળો મારા હંગાત હોવે.
હો,
તમાર તમાર માટે નહીં હો, તમારા માટે નહીં લાડવા, કૂતરા માટે, કૂતરા માટે.
કૂતરાને ફોન કરવાનું આપણે કૂતરા માટે હોવે.
માટે હોવા
એ નહીં, હવે કોણ રહી જાય આપડે?
લે હળો,
હજુ એક રહી જાય ને યાર. કમળાજી કમળાજી રહી
એટલે પેલા કમળાજી રહી ગયા નહીં
એ તો ફોન કરી લેજો ને, આઈ જા.
ગયા.
હા,
કડા?
એમને લે હાલો, આટલા સુધી જતા આવીએ.
એટલે કમળાજીને યાર કેવું પડશે,
હા તો હાલો તો.
લે હાલો, આટલા સુધી જતા આવીએ.
નકા હમણાં એમ કે કીધું નહીં મને.
હાલો હોવા.
એમને કેવું પડશે.
એટલે કઈ હળો. હા યાર કમળાજી,
કમળાજી,
આ રહ્યો ને કમળાજી.
એટલે આ કમળાજી શું કરે?
લે ફુલાજી, મને કેમ આયા?
એટલે દુકાને શું કરો આખો દાડો ભાઈ?
હેલો કે
હળો કે તમે હવે દુકાન વધાઈ
ચોકન જવાનું હે?
લાડવા કરવા
તો લાડવા કરવાના કૂતરાને. હળો, કૂતરાના હોવે,
લાડવા
તમારા માટે નો, કૂતરા
તારા
કૂતરા માટે તમારે નહીં
માટે.
અલે પ્યાલા ક્યાં નહીં યાર,
ખાવાના.
ખાવા તા ખાવા તા
ઈચ્છા થઈ રહી હતી
તમારે ખાવા તમે ઘરે બનાવજો, મારા કૂતરા માટે ના, એટલે પૂન માટે કરવાના. લે હળો.
એટલે બે આ હંગાત આપવાનું મારે.
લે હેડો તાન. હોવા હોવા, હેડો
હો હો, આયોજન કરવાનું જ છે.
તો ચોકડ આવવાનું હે
લે હળો,
હાલો.
ગલો વાખી ઘરે જતો તો હવે તો હંગાત વાળો.
તો લે હળો, તો તારી દુકાન ખાલી દો અંદર હવે.
ના,
તો ખાવાનું એક મગાવી દો.
લે હળો.
લડો
ખાઈ લેજો લાડવા બે ત્રણ ના હોય તો.
કાકા ચોકન રાખો તમે, આ ચાલુ થઈ ગયું.
એટલે ગાળો શું થયું?
આ ચાલુ કરી નાખ્યું લાડવા બનાવવાનું.
એટલે આયોજન થઈ ગયું કમ્પ્લીટ?
હોવા, તમે હેડો જલ્દી.
એમને એમ કૂતરા બૂતરા ચાલુ લાડવા.
અરે બેટા,
હોવે
હા લે હળો તાર.
કાળું ચાલુ થઈ ગયું, થઈ ગયું હાથું
હોવે હોવે, ચાલુ થઈ ગયું.
એટલે થઈ ગયું ચાલુ, હળો.
ના.
લે યાર, જબર આયોજન હે. ઓ તમે આ એ યાર ટોકે કૂતરા મંડ્યા જો, આયોજન તો જો આમનું લાડવાનું બહુ સરસ આયોજન હે.
ઓ આ દે તો
એક કામ કરો, મોટિયો કાળો
મોટિયાળા
કાંટા કઈ ઉડી આર્યો.
આ જમણ જેવો સાચા છે આમાં તો એમને તમે લઈને તમે તમે કૂટો હોય એમને વિના મારો.
હોવા, પેલા કનુભાનો હોય બેહાડો, કનુભાનો
તમે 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 હોય બેહો, આ ચાલુ કરો,
અરે આવો ને થાક લાગે.
કનુભાનો બેહાડો.
એ સગપા
આઈ દોડો
બે જણા બેહાડો.
ભાઈ, સગપા, મારા પંચ્યાસી વર્ષ એટલે હું નહીં દઈ શકું.
કાળો આઈ દો.
ના, કનુભા રેનો પણ
લ્યો કે
આ કપ્પા તો બે લાડવા ખાઈ રહ્યા હમણાં.
લ્યો, બે દે
એ ચાલા બેહો નહીં યાર.
હા, લ્યો.
બે દો ભાઈ. મને હવે તમે આરામ કરો, પહોંચી આવો. સાઈડમાં એ પાણી પાણી પીવો, તમે સાચા આવજો.
આ કના લેજો.
બોલ બોલ
ખાવાનું નહીં તારે હાલ.
લે કનુભાનો ટોકો કાઢવા દીધો સગુભા.
એ નહીં, અરે તારે ખાવા હોય પછી તો પેલા દે તારે.
એ કનુભા, આ ઠેલી તૂટી ના જાય એટલે રાખવાની હે.
વાંચો, હું બેસી હતો.
બાપી દેજો ઓ
હોવે.
પાછળ કોણ પાસે બધા
આપણે બીજું કામ કરીએ ને.
એ હાલો આપણે હારી ચાલવાનું
ના, આપણા બધા આવો. એ બરાબર કમ્પ્લીટ કરાવજો ભાઈ.
હા,
હો, કનુભાઈ, મોગરાજી જોડે આપણા બધા બીજા માણસ થોડો.
એ આ બાજુ મેળવો આપણે.
તમે આ તાળવાનું કરો મોગરાજી,
ઓવે ઓવે ચાલવાનું આપણે.
ચાલવાનું ને
તાળવાનું કરી રહ્યું. આ ગોળ પર છો બાજુ બરાબર કમ્પ્લીટ હે ને?
આ હું અંદર ભરી દઈએ.
હા, બરાબર લે, કમ્પ્લીટ હે. આ જોવા દો ને.
શું આ
હા, એકદમ ક્લીન. બહુ જાણું કર્યું હશે. સરસ લ્યો, કૂતરાના લાડવા ફટ દઈને ગળા ઉતરી જા, ડફો દઈને ડફ. લે ફુલાજી, આ બધા આ બધા તમામ ભાઈઓના પોણી પોણી તમે પાઈ દો મિનરલ વોટરનું લૂંટાઈ દો.
લે હવે બોલો બોલો. જગ લાયા તા?
એ પડ્યો અંદર તો પડે છે, તો ચાલુ કરો પાવાનું પોણી. તો હું આ બધું આ થોડું જોઈ લઉં. આ બધું રસોઈમાં શું ચાલુ હોય બસ.
આ બાજુ નાખજો અલગ.
આ મુખ્ય તણવટ ચાલુ હે. લાવો થોડું હું હેલ્પ એમને કરાવું. આ કાકા લગડી દે હાલ હાલ કાકા તો
લે સગુભાઈ, લે તમે પેલા પીવો.
લાવ
લે લાલા ભાઈ આલજો.
હું આવું ફોન લેતા.
પેલા મોટા વટી ના આલવું પડે.
ના ના, એમને હાર ઓલા જણા જણા તો જો.
લઈ લો, પી લો. ના, બે બે પી લો. તો હજી હું આ તું ત્યાં જોઈ લઉં ને.
બળતા નહીં તમે.
લે સગુભાઈ બોલતા નહીં એમ કહેજો.
બરાબર લ્યો, કમ્પ્લીટ હે મસ્ત.
સગુભાઈ લાકડા નહીં લાકડા.
હા, ટોપ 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 ટોપ, બરાબર કમ્પ્લીટ. હલકા હે, સારું અસલ હે,
એ પીવો લે.
કમ્પ્લીટ લ્યો કાકા. તમે લાગે લાગે હળક હળકતા ચાલુ રાખો હો.
હરગામ ચાલુ રાખો.
હળકાવો હળકાવો તમે તાર હળકા હળકા કરો. ફુલાજી પોણી પોણી આલી બધા.
ના ના, આ ચાલુ જ છે.
હા, બધા પોણી પાઈ દો બધા મિત્રોને.
એટલે ફુલાજી
એ લ્યો.
કીધું જો પેલી બાજુ હાલો.
અને આ ગોળા પેલો પોપટ સાહેબ ને
એ લે પીવો, પાણી પીવો.
આ કોણ લાવ્યું કોને?
ભાઈ બે ધરાવતી ચાલુ કરો તમે.
તો જ્યાં
કારું કારું લાવ્યું છે.
એ કાળો, આ પોપટ સાહેબ ને સારા મળ્યો હોય ને ના કૂતરો ઉથરો થાય પાછી.
વો વો વો
લે સગુભા, કૂતરા ઉતરા ના થાય, ખો થાય ખો.
બરાબર લ્યો. અને લાડુની ચણી ચણી નાખજો ને હાપુ દઈને તમે ગળામાં કૂતરાને હરખી થાય એટલે બે વધારે કૂતરા ખાય લાડવા.
લા સગુભા
આયોજન તો સારું હોય ને સરસ થઈ. એ મોગરાજી, કનુભા, તમે એવું તો થેલી તૂટી ના જાય.
એટલે આ તો દેતા જ નહીં.
અને થેલી ભલે તૂટે પણ ધોકો ના તૂટવો તો પૂરો તમે ચાલુ રાખો.
ધોકો ના લૂંટો.
આ બકરી બકરી સાહેબ આ સુતા નહીં રાખતો ને બરાબર સાહેબ બરોબર પડે બધું આમ. બે પંખમાં ચાલુ. હા, પેલી થોડી નજર મારું મોઈ બાદ કેવી ચાલે? જો જોવા જવા દે મને.
લા સગુ ભાઈ, આપણે નાસ્તા નું કર્યું? ખાવાનું મને ભૂખ લાગી હવે.
બોલો કનુભા, ભૂખ લાગી તમને?
આ દઈ દઈને ભૂખ લાગી મને હવે. ઉંદરા બોલવા માટે છે.
તો આપણો નાસ્તાનું આયોજન કરેલું હો, પાછળ તો આ મઠવાણી મરચા ચાલુ અઠવાણી ચેન ચણા કટિંગ જોઈ લો. આ બે મિત્રો ગોટા બનાવવાના હે નાસ્તા પર.
એટલે હું બનાવવાનું? હું
તમે પોપટ કાકાના ધો આ
પોપટ કાકા ના, પોપટ કાકા ના. ઓવા,
પોપટલાલ ના કોઈ કાકાના બનાવવા.
મરચા ધો તમે લોબા લોબા આ ધોઈ લો. હા, અને એકદમ હા પોતા રૂઈ જાવ, ગોટા બનશે વાના.
આ તો યાર શિખર લાગે હ.
આ કાન હા ઘડી દાવ તો તારે તાબાની જરૂર નહીં પડે.
ના ના, જબ્બર બનાવો બનાવો, મારે ભૂખ લાગી.
લે આ તો સગુભાઈ ને વાટા હ.
એટલે મેથી પાલક શું આ
એ આકાળો પાછા લસકો લા લસકો લા લસકો ના આવે લે, લસકો ના આવે લે, લસકો ના આવે.
થઈ ગયું? મેથી હે ને? હા ભાઈ, લાલ બાલ નાખજો પાછું અસલ. અને ચા બનાવો જીરો જીરો.
જીરો જીરો. હા,
હા, જીરો જીરો બનાવો, બરાબર.
એટલે આવું કે
આ કે જીરો જીરો,
અરે જીરો જીરો એટલે ગોટા જીરો જીરો ના આવે.
એટલે ગોટા ગોટા જીરો જીરો,
હા
આ જીરો જીરો છે ના હોય કહું બધું મોઈન મોઈન ખાઈ નાખજો.
ગોટા જીરો જીરો.
અને આપણે ગોટા ને બધા મિત્રોને ખવડાવવાના દો.
સારું સારું
ફૂલ સગવડ ચાલુ હોય કૂતરા માટે, જોઈ લો.
સારું સારું, આપણે સારી રીતે બનાવજો, સારી રીતે,
ફૂલદાન માટે કૂતરા લાડવા બનાવેલા તો ભૈયા બધા ખુશ થઈ જવા દો, બરાબર?
તમે ચાલુ રાખો, ચાલુ રાખો.
સારી રીતે, સારી રીતે.
તમે તો ચાલુ રાખો, બરાબર ને? જો તમારે પછી કેટલે પહોંચ્યું?
તમારે ના કેવું પડી યાર.
આ ના ના, હવે ભાગો આવ્યું.
જીરો જીરો ના આવે.
ચાલુ રાખો
મજૂરી
એટલે યાર
ભાઈ.
આવો હતા
ભાઈ ભાઈ,
હવે જોર જ નહીં કાઢતા જે પ્રમાણે ખાય એ પ્રમાણે.
તમારે શું શીખવાડ્યું? આ જીરો જીરો.
અને ફટાફટ લાડવા તૈયાર થઈ તૈયાર થઈ જાવ તો એટલે કૂતરા હવારે ખાતે ફાવે.
આ ઉપર તમે જણ જણ તો ભરાય
એટલે યાર
એ
લે.
પાણી ના પાયું,
ફુલાજી, એમના એમના કોમ કરો તમે, અમને અમને કોમ કરવા દો.
પાણી નહીં પાયું.
ફોલાય ફોલાય અને કોમ નહીં કરે પછી.
તમે જણ જણ તો ફોન તો કરાવી ને.
અલા, આ ગોળ ચગાવો આરે ગોળ.
ના
આ ઢેપા હજુ ગોળમાં.
તો પાજ્યો બોબલો બે તારો લઈને ઉભો રહું.
હું તાજે તમે એવું ને એવું પેલું કરતા નહીં.
અલા, આ જો યાર, આ જો આ બધું.
હા હા, બરાબર, હા બરાબર, લ્યો કમ્પ્લીટ, બરાબર.
તાણ આ પેલું જો ટકન જોતા હવે.
એટલે તમે નહીં આવડતું તમને તો કોમ કર્યા,
હા, પણ એ તો થોડુંક જ આવે જો યાર.
કોમ કરાઈ લ્યો, કરાય. તાણા તાણા જોવો તો ગોળ બરાબર લ્યો, કમ્પ્લીટ ગોળ પોપટ થાક નો હારો વીઆઈપી ગોળ અસલ.
તો તમે જોતા હો પેલા.
કેટલે પહોંચ્યું કાળા કાકા? આ કેટલે પહોંચ્યું?
હા, સારું થઈ ગયું હો.
ચાલુ હે ને? હા
હા,
ચાલુ છે જગુભા, ચાલુ છે.
બરાબર, બસ ચાલો.
ખાય.
ખબર દો તમ તાર.
હોય તો હું હોય તો હોય તો હું હું
હા, તાળો આપણો હવળો ફેરો તમ તાર કડાઈમાં.
એ તો ફેવરું છું.
ફુલાજી તમે ફેરો, તે ભૂલી જાય તમે ફેરો.
આ જો ફેવરન ચાલુ છે. જુઓ
હા ભાઈ, હવળ હવળ કરો.
આવડતું નહીં આગળ.
જો ફેવરન આ તળવા જો કઈ ને
અને પેલા વિપુલ ભાઈ ને તું જોજો, પેલા બળની બાજુ સોટા ના ઉડે.
એમને તો રહોડો પ્રખ્યાત લ્યો.
ઓય,
તમે તળજો
લ્યો, ચલો મારે તકે ઓને નહીં આવે ને બની જાય લ્યો ને.
યાર, મને નહીં આ રહોડા કરે નહીં મીએ.
આ શિખમ તમે શું ગોપુ લઈ દો? આ રીતનું કરે હે, એ રીતનું કરવાનું. એમ જોવો તો આડા આવડા બધા શો કરે, પણ ઊંધા હવડા કરવાના ઉઠીએ ને.
પણ અમે ચલો બધા વજન. હા મારો ધુમાડા આવે
અને આ જો હમણાં આટલા એકદમના લાડવા ખાવા ને એ વારંવાર માગશે લાડવા. આ તો પણ કૂતરા માટેના લાડવા, આપણા માટે નહીં.
તે આપણા માટે તમારા હાલા તમે કશું નહીં. હળો હવે
લેવાડા તાણ હળો કરશે તો.
બનાવો, હળો.
આવી ગયા.
અરે અમે મીડિયા તમે જલ્દી બનાવવા ચાલુ કરો. બીજું પતરાડું ભરો એટલી બોલ
સારું સારું.
તો હવારે કૂતરો ખા.
હા તો ભાઈ તમે સારા લાડુ બનાવજો.
આ સગુભા, આ કૂતરા રાતે બહુ વહ.
બોલો બોલો. કૂતરા હાથે ભ પણ આપણે આયોજન જે કર્યું હતું ને એના કરતા આયોજન જબરજસ્ત આયોજન થયું લાડવાનું.
હા,
જો હા, તમે જોવો તો ખરા લાડવા પતરાણામાં કૂતરા માટે જો
એવું સાચી વાત છે.
ચીના નહીં સગવાય ને.
ના ચીના નહીં, તેલના હે.
એટલે રાજ્ય, આ કૂતરો જેમ રાતના
હા,
કૂતરાના
પછી રે
લાડો વગર ના ઉતરણ નહીં આવતી.
કૂતરાના હે ને બહુ તે બહુ ચીના લાડવા ના
હા
આ પેલાનું પતી દેવાનું.
ખવડાવાય, બહુ ભા ભા કરે એટલે તેલના હારા ભ જ નહીં.
ચમ
હા, લ્યો મેલો આરે તો.
લાવ હોય એટલે આજની રાત કૂતરા જેટલું ભવેલું ભસી લે, પણ કૂતરા ભય નો વાંધો નહીં, પણ કૂતરા ત્રણ અવાજમાં ભ કેસરી સફેદ ના લીલો
આમ તો સાચી વાત નહીં. કૂતરાને
એવું હો.
હોય. એટલે આ જેટલું ભયેલું ભસી લે, કાલથી કૂતરાના અવાજ ભવાનું બંધ. ચમ પણ આ લાવડા આવી ગયા ને જોઈ લ્યો.
હા,
હા તાણ
લાડવા લાડવા.
અને આવું કરો જુઓ ને, આજે આ લાડો છે ગયો.
એટલે કનુભા તમે તો રમાડો શું કરો?
ના ના, એવું ના. બસ ઉભા, તમે નાસ્તાનું ન ગોઠવ્યું, તમે કીધું તું મેં.
નાસ્તાનું આયોજન છે.
હા,
પેલું બાજુ તમે તો તળવાનું ચાલુ હોય, હારે ઉતરે તો ગોટા.
એટલે હો નહીં.
હા એટલે ગોટા ને ગોટા લાડવા હારા બનાવજો પાછા, તૂટી ના જાય, તૂટી ના જાય તો હોય.
આ લાડવા. ના ના, કૂતરા મોઢામાં જતું રહે એવું બનાવે.
તમને આ તમે આ લોબા ઉઠના લોબા શું લાગે?
આ તમે ભાજી નાખો યાર, શું કરો?
હા મિલ દો ફુલાજી, મિલ દો.
આ રહ્યો, આ છેલ્લો પતરાળો.
હા બરાબર, એક બે ત્રણ ચાર ને પાંચ પાંચ પતળા થઈ ગયા.
પાંચ પતરાળા થઈ ગયા.
લાડવા પણ ફર્સ્ટ ક્લાસ બની ગયા છે અને આપણું આયોજન બહુ સારું હતું, બરાબર. એટલે આ લાડવા રહ્યા ને સવારે જે ગામના કૂતરા એ ગામમાં, શેરીના કે મોનાના જે કૂતરા શેરી મોહલ્લામાં, અને જે ખેતરમાં કે વાડીમાં કૂતરા હોય એને આપણે પતળો લઈ અને આપણે એનું ભોજન આપીશું અને કૂતરાનું આપણે દોન કરીશું કૂતરાના, બરાબર.
એ બધા એ
ચાખો સબ્બા હું.
એટલે નાટક હે તમારા માત્ર તો કૂતરા માટે તો કૂતરા છે.
એ એ વામન વામન.
હા મારું જીજે ટુ. હા.
Yeah.